ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે લૂંટ વિથ હત્યા કેસમાં વિપુલ ઉર્ફે વિષ્ણુ પરમાર નામનો રીઢો ગુનેગાર શંકાના ઘેરામાં. રેગ્યુલર જામીન પર બહાર આવેલા વિપુલે હત્યા કરી હોવાની આશંકા છે, જેથી પોલીસે દહેગામ અને આસપાસના વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. અમદાવાદના હાંસોલ વિસ્તારમાં રહેતો મૃતક વૈભવની 19મી સપ્ટેમ્બરે બર્થડે હતી, જેથી મિત્રોએ અમદાવાદમાં સેલિબ્રેશન કર્યું હતું. જન્મદિવસની ઉજવણી માટે યુવતી અમદાવાદના સિંધુ ભવન રોડ પર ગઈ હતી. ત્યાંથી અન્ય બે મિત્રોને ઉતારી યુવતી અને વૈભવ તપોવન સર્કલ પાસે મેટ્રોના કેબલ બ્રિજ નજીક સર્વિસ રોડ પરની નર્મદા કેનાલની બાજુમાં વાતચીત કરી રહ્યા હતા. રાત્રે 1:15 વાગ્યાની આસપાસ એક અજાણ્યો શખ્સ કાર પાસે આવ્યો અને પાછળનો દરવાજો ખોલી પૈસા અને દાગીનાની માંગણી કરી, જેનો વૈભવે પ્રતિકાર કરતા લૂંટારુએ છરી વડે તેના પર ઉપરા છાપરી ઘા ઝીક્યા. વૈભવને બચાવવા વચ્ચે પડેલી યુવતીને પણ 3 જેટલા ઘા વાગ્યા. આ હુમલાથી ગભરાઈ યુવતીએ પોતાનો અને વૈભવનો મોબાઈલ, ઘડિયાળ, પર્સ અને ઇમિટેશન જ્વેલરી સહિત 52,000નો મુદ્દામાલ લૂંટારુને આપી દીધો. લૂંટારૂ વૈભવની સ્કોડા કાર લઈને ભાગી ગયો, પરંતુ થોડે દૂર કાર બંધ થઈ જતા તેને ત્યાં જ મૂકીને નાસી છૂટ્યો. જો કે 3 જણાએ છરીના ઘા વાગવા છતાં ઇજાગ્રસ્ત યુવતી અડધો કિલોમીટર ચાલી અને મુખ્ય રસ્તા પર આવી હતી, જ્યાં પસાર થતા એક દંપતીની મદદથી પોતાના પિતાને જાણ કરી. ત્યારબાદ તરત જ એમ્બ્યુલન્સ બોલાવી યુવતીને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ. હાલ લૂંટ અને મર્ડરના શંકાસ્પદ આરોપીને શોધવા માટે પોલીસે દહેગામના અહેમદપુરા અને નાંદોલી વિસ્તાર પાસેનો વિસ્તાર કોર્ડન કરી અને ડ્રોનની મદદથી શોધખોળ શરૂ કરી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન ફોન લાઈનથી જોડાયા છે. હિરેન, જે આ હત્યાની ઘટના સામે આવી છે તેમાં હત્યારો કોણ છે તેને લઈને શું જાણકારી પ્રાપ્ત થઈ રહી છે?
હત્યારો કોણ છે તે હજી સુધી સ્પષ્ટ નથી થયું, પરંતુ હત્યાના શકમંદ તરીકે વિપુલ ઉર્ફે વિષ્ણુ પરમાર એ પોલીસના શંકાના ઘેરામાં આવ્યો છે, કારણ કે વર્ષ 2021માં ઝુંડાલથી લઈ અને આંબાપુર વાળી જે કેનાલ છે એ કેનાલ ઉપર આ આરોપીએ સ્ટેબિંગ, લૂંટ, 307 એટલે કે હત્યાનો પ્રયાસ જેવા ગુના કરેલા છે. 2021માં પણ એક હત્યા તેમણે નિપજાવી હતી પોતાના બે સાગરીતો સાથે, જેના ગુનામાં તે પકડાઈ પણ ચૂક્યો છે. જેલમાંથી રેગ્યુલર જામીન ઉપર બહાર આવ્યો છે અને પોલીસને શંકા છે કે તેમણે જ આ હત્યા જે ગઈકાલે અંબાપુર કેનાલ ખાતે થઈ હતી વહેલી સવારે અથવા તો મોડી રાત્રે, તે હત્યા પણ વિપુલ ઉર્ફે વિષ્ણુ પરમાર નામના શકમંદે કરી હોવાની પૂરેપૂરી પોલીસને આશંકા છે, જેના કારણે પોલીસે ગઈકાલે છાલા ગામ પાસે કોર્ડન કરી અને તેને પકડવાનો પ્રયાસ પણ કર્યો હતો, પણ રીતસર પોલીસને હાથતાળી આપી અને આ શકમંદ વિપુલ પરમાર એ નાસી છૂટ્યો હતો. ફિલ્મી દ્રશ્યો પણ સર્જાયા હતા. નજરે જોનાર લોકોનું કહેવું છે પોલીસે દોડાદોડ કરી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં પણ એક ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે બાદમાં પોલીસે ડ્રોનની મદદથી છાલા તેમજ દહેગામ તાલુકાના કેટલાક ગામના વિસ્તારો એ શોધ્યા હતા. ડ્રોનની મદદથી પણ, ટેકનિકલ સર્વેલન્સની મદદથી પણ એને પકડવાના પ્રયાસ કર્યા હતા. રાત્રિના 2 વાગ્યા સુધી એલસીબી, એસઓજી સહિતની પોલીસે આ તમામ વિસ્તારમાં સર્ચ હાથ ધર્યું હતું, પરંતુ વિપુલ એકવાર પોલીસને હાથતાળી આપી અને પછી ક્યાં જતો રહ્યો તેનો અંદાજ હજી સુધી પોલીસને નથી આવ્યો. જોકે પોલીસને પૂરેપૂરી આશંકા છે કે આ હત્યા નિપજાવવામાં તેનો જ હાથ છે, તેને લઈ અને પોલીસે હાથ તેની શોધખોળ હાથ ધરી છે અને પોલીસની પૂરી શંકા છે કે આ જ એ આરોપી છે કે જેણે આ હત્યા, જે વૈભવ નામના યુવાનની હત્યા થઈ છે એણે જ કરી છે. લૂંટ અને પછી જે નાસવાનો પ્રયાસ કર્યો હતો, ગાડી લઈ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, તે ગુનાની અંદર પણ આ વિપુલ જ સંડોવાયેલો છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.